આજે હું તમારી સાથે શેર કરી રહી છું અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે guvar dhokli nu shaak. આ શાકને આપણે એકદમ નવી જ રીતે કુકરમાં બનાવીશું. ના બેટરને અલગથી બાફવાની ઝંઝટ છે કે ના બેટરને હલાવવાની ઝંઝટ છે. એક જ કુકરમાં ગુવાર અને ઢોકળી બંને બનાવીશું તો તૈયાર થયેલ સબ્જીનો સ્વાદ તમને કાઠિયાવાડના કોઈ ઢાબાની યાદ દેવડાવી દેશે. હેલો ફ્રેન્ડ્સ, હું તૃષા, Trusha's Recipes Gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલની ગુવારની સબ્જી બનાવવા માટે કુકરમાં પાંચથી છ ચમચી જેવું તેલ ગરમ કરવા મૂકીશું. સબ્જી ઝડપથી બની જાય તે માટે આપણે આજે કુકરમાં જ બનાવીશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં અડધી ચમચી જીરું નાખીશું અને પચવામાં સરળતા રહે ને તેથી અડધી ચમચી જેવો અજમો નાખીશું અને સાથે જ બે સૂકા લાલ મરચાં નાખીશું. સ્વાદ અને સુગંધ બંને વધે ને તે માટે થોડી હિંગ નાખીશું. હવે આપણે એક સ્પેશિયલ લસણની ચટણી બનાવીએ જે આ સબ્જીના ટેસ્ટને બમણો કરી દેશે. આ ચટણી કાઠિયાવાડની પ્રખ્યાત ચટણી છે. હવે ગેસને થોડો ધીમો કરી આગળની પ્રોસેસ કરીએ. અહીં ચટણી બનાવવા માટે હું એક પથ્થરનો ખલ લઈ રહી છું. તેમાં આઠથી દસ કળી લસણ, બે ચમચી જેવું લાલ મરચું પાવડર ઉમેરીશું, થોડું જીરું અને સ્વાદ અનુસાર મીઠું. તેને સરસ રીતે વાટી લઈશું અને ખલમાં પીસવાથી મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે ઈચ્છો તો મિક્સરમાં પણ બનાવી શકો છો, પણ અસલ ટેસ્ટ જોઈએ ને તો ખલનો જ ઉપયોગ કરજો. હવે આપણે સબ્જીને જોઈએ. વઘાર સરસ આવી ગયો છે. તેમાં આપણે તૈયાર કરેલ ચટણી ઉમેરીશું. ચટણી ઉમેરતી વખતે ગેસની ફ્લેમ ધીમી જ રાખવી. ચટણીની અંદર જે લાલ મરચું પાવડર વાપર્યો છે તે બળી શકે છે, તેથી ગેસ ધીરો જ રાખવો. ચટણીને સરસ મિક્સ કરી બે મિનિટ જેવું થવા દઈએ. હવે આપણે ટામેટાની પ્યોરી ઉમેરીશું. મેં અહીંયા પહેલેથી જ બે ટામેટાની પ્યોરી બનાવીને રાખી છે. ટામેટાની પેસ્ટ ઉમેરવાથી સબ્જીની ગ્રેવી એકદમ સરસ ઘટ્ટ બને છે. ટામેટાને પણ થોડીવાર સાંતળવા દઈશું. હવે એક મસાલાની પેસ્ટ બનાવીશું. તેના માટે બાઉલમાં અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર અને બે ચમચી મરચું નાખી થોડું પાણી ઉમેરી તેને બરોબર મિક્સ કરી લઈશું. આ રીતે મસાલાની પેસ્ટ તૈયાર કરવાથી મસાલા સારી રીતે ગ્રેવીમાં ભળી જશે અને મસાલા બળશે પણ નહીં. આ રીતે મસાલાની પેસ્ટ તૈયાર કરીશું અને ગ્રેવીમાં પેસ્ટ નાખી બરાબર મિક્સ કરી લઈશું. જો ગ્રેવીમાંથી તેલ અલગ ન થાય ને ત્યાં સુધી આપણે મસાલાને સાંતળતા રહીશું.
તમે જોઈ શકો છો ગ્રેવીમાંથી તેલ અલગ દેખાવા લાગ્યું છે. કોઈપણ સબ્જીનો સરસ ટેસ્ટ લાવવા માટે ગ્રેવીને સારી રીતે પકાવવી ખૂબ જ જરૂરી છે. જો તે કાચી રહેશે ને તો સબ્જીમાં જરા પણ ટેસ્ટ સારો નહીં આવે. મેં અહીંયા અઢીસો ગ્રામ લીલો તાજો ગુવાર લીધો છે. ગુવારને ઉમેરી સબ્જીને બે ત્રણ મિનિટ જેવું મસાલા સાથે પકાવીશું, જેથી ગુવારમાં મસાલા ભળી જાય અને ખૂબ જ સારો ટેસ્ટ આવે. તેને મેં આવી રીતે થોડા મોટા ટુકડામાં કાપીને લીધો છે. ગુવાર ખાસ કૂણો હોય તેવો જ લેવો, જેનાથી સબ્જીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે આપણે કરીશું ઢોકળીના બેટરની તૈયારી. બેટર બનાવવા માટે એક મિક્સર જાર લઈ લઈશું. તેમાં નાખીશું એક વાડકી ચણાનો લોટ, એક વાડકી પાણી અને એક વાડકી છાશ. આ ત્રણેય વસ્તુને આપણે એક સરખી માત્રામાં લઈશું. અને તીખાસ માટે બેથી ત્રણ લીલા મરચાં, એક ઇંચ જેવું આદું અને સાથે થોડી હિંગ નાખીશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું. બધી જ વસ્તુને મિક્સરમાં મિક્સ કરી લઈશું. જુઓ બેટર કેવું સરસ બનીને તૈયાર છે. જો બેટરને ચેક કરવું હોય ને તો તેની ધાર આવી રીતે પાડવી. જો આવું બેટર બનેલું હોય તો બેટર એકદમ પરફેક્ટ છે. હવે આપણે બેટરને બાફવા મૂકીશું. ગભરાશો નહીં, આપણે તેને કોઈ અલગથી સ્ટીમ નથી કરવાનું, તેને આપણે ગુવારની સાથે જ બાફી લઈશું. તેના માટે કુકરની અંદર કોઈ કાટલો કે સ્ટેન્ડ મૂકી દઈશું. આપણે તેમાં એક ગ્લાસ જેવું નવસેકું પાણી ઉમેરીએ. થોડું ગરમ એવું પાણી નાખવાથી સબ્જીની કુકિંગ પ્રોસેસ ચાલુ રહેશે અને જો આપણે ઠંડુ પાણી નાખીશું ને તો સબ્જીનો ટેસ્ટ જ બદલાઈ જશે. હવે તેની ઉપર હું એક ડીશ મૂકી રહી છું અને સાવધાનીથી બેટરવાળું વાસણ મૂકીશું. જો, અને ઉપરથી એક ડીશ ઢાંકી દઈશું. બેટરને ઉપરથી કવર કરવું ખૂબ જ જરૂરી છે. જો આપણે કુકરની જે સ્ટીમ થાય ને તેનું પાણી તેની અંદર જાય નહીં, તેનું ખાસ ધ્યાન રાખવું. હવે ધીરેથી કુકરનું ઢાંકણું વાસી દઈશું અને હાઈ ફ્લેમ પર પાંચ સીટી વાગવાની રાહ જોઈશું. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો કૃપા કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જે બિલકુલ ફ્રી છે. કુકરમાં પાંચ સીટી વાગી ગઈ છે અને કુકર સંપૂર્ણપણે ઠંડુ થઈ ગયું છે. હવે તેનું ઢાંકણ ખોલીશું. કુકરમાંથી ઢોકળી કાઢીને બાજુ પર મૂકીશું અને ડીશ અને સ્ટેન્ડને પણ સાવધાનીપૂર્વક કાઢી લઈશું.
હવે જુઓ, આપણે ગુવાર ફલીને એકવાર ચેક કરીએ. જુઓ, ગુવાર સારી રીતે પાકી ગયો છે. ઢોકળીના બેટરને વેલણની સહાયતાથી એક જ ડાયરેક્શનમાં ફટાફટ આપણે ફેરવી લઈશું અને બેટર એકદમ સ્મૂથ તૈયાર થઈ જશે. હવે જો ઢોકળીના બેટરને ચેક કરવું હોય ને તો કોઈક નાની ડીશ પર આવી રીતે થોડું બેટર સ્પ્રેડ કરીશું અને તેને ઠંડુ થવા દઈશું. જેવું ઠંડુ થશે તેને આવી રીતે નીકાળીને જોઈશું. જો બેટર કેવું સરસ નીકળી જાય છે, એટલે આપણું બેટર બરોબર પાકી ગયું છે. આપણે ઢોકળી પાથરવા માટે એક નાની થાળી લઈ લઈશું, તેમાં સારી રીતે તેલ લગાવી દઈશું જેથી આપણી ઢોકળી આસાનીથી નીકળી જાય. ઢોકળીનું બેટર છે ને તેને સારી રીતે આમાં ફેલાવી દઈશું. આપણી ઢોકળી પણ ઠંડી થઈ ગઈ છે. હવે તેના પીસ કરી લઈશું. કોઈ પણ તમારા ગમતા શેપમાં તેને કાપી શકો છો. જો આવી રીતે નરમ ઢોકળી તૈયાર થઈ ગઈ છે. કુકરમાં આપણે એક ગ્લાસ જેવું ગરમ પાણી નાખીશું. તમને જેવી ગ્રેવી જોઈએ ને તેવું પાણી તમારે ઉમેરવું. પાણી સરસ ઉકળે ને એટલે આપણે તેમાં ઢોકળી નાખીએ. ઢોકળી નાખીને તેને પાંચ મિનિટ જેવું ધીમા ગેસ પર ઢાંકીને થવા દઈશું. તો આપણી ઢાબા સ્ટાઇલ ગુવાર ફલી અને ઢોકળીની સબ્જી બનીને તૈયાર છે. જો તમને અમારી રેસીપી અને Video ગમતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવી જ રીતે મેં મગની ઢોકળીનું શાક પણ અમારી ચેનલ પર બનાવીને મૂકેલું છે, તો તેને પણ તમે જરૂરથી જોશો. અને સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દીથી પહોંચતી રહે. Thank you for watching our video.